મર્યા પછી સોય પાછી આપી દેજે. એનું અર્થ છે કે ગુરુ નાનક એકવાર લાહોર રોકાયા. લાહોરનો સૌથી ધનવાન વ્યક્તિ શેઠ દુનીચંદ નાનકને મળવા આવ્યો. ચરણ સ્પર્શ કરી હાથ જોડીને એણે કહ્યું, ગુરુદેવ, હું આપને કંઈ અર્પણ કરવા માગું છું. આપની કૃપાથી મારી પાસે બધું જ છે, બસ આજ્ઞા આપો, આપ જે કહેશો તે આપને ચરણે ધરી દઈશ. નાનકે પોતાના કપડામાંથી એક સોય કાઢી અને દુનીચંદને આપતા કહ્યું કે મારી આ સોય સંભાળીને રાખજે અને તારા મૃત્યુ પછી મને પાછી આપી જજે. દુનીચંદ પોતાના મોભામાં હતો. સમજ્યા વિચાર્યા વગર એણે નાનકને કહ્યું, જેવી આપની આજ્ઞા. પણ ઘરે પાછા ફરતી વખતે વિચારતા એને ભાન આવ્યું કે હું મરી જઈશ પછી આ સોય કેવી રીતે સાથે લઈ શકીશ? મૂંઝાયેલો આ પાછો આવ્યો ને કહ્યું, ગુરુદેવ, મને ક્ષમા કરો અને મારા જીવતે જીવ આ સોય પાછી લઈ લ્યો, કારણ કે મર્યા પછી મારી સાથે સોય હશે જ નહીં તો પછી ક્યાંથી આપું? આ સોય જેવી વસ્તુને સંભાળીને રાખવાની જરૂર પણ શી છે? આપ સંત છો, આ મજાક પાછળ પણ આપનો ચોક્કસ કંઈ ઉદ્દેશ્ય હશે, જે પણ મને ઋણમુક્ત કરો. નાનકે કહ્યું, હું તને એ જ કહેવા માગું છું, એક સોય સુદ્ધા ન લઈ જઈ શકશો તો તે સંગ્રહ કરેલી કરોડો અજબોની ધન સંપત્તિને સો અર્થ? આ દ્રષ્ટિએ તું તો કંગાળ છે. શ્રીમંત તો એ છે કે જે મૃત્યુ પછી પોતાનું પુણ્ય સાથે લઈ જઈ શકે છે. જેનો તોલમાપ થઈ શકે એવી કોઈ વસ્તુ મૃત્યુ પછી સોય નથી લઈ શકાતી. જે અપમાને અમાપને પરમ તત્વને પામે એ જ મૃત્યુંજય બને છે. શું આ ધન, પદ કે સંબંધ તમને પરમ સત્ય સુધી લઈ જઈ શકશે? જી ના. પરમ સત્ય પરમાનંદ સુધી લઈ જનાર માધ્યમ બાબતે તમે બેસુધ છો, એ માટે તમે જાગી જાઓ. કે કહે છે કે મરણ આપણે ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે જવાના છીએ. એટલે જ તો કહેવાય ને કે મર્યા પછી સોય પાછી આપી દેજે, કે એટલે જ કે આપણને જે આપણી પાસે છે એનો મોહ રાખ્યા વિના જ આપણને સંતુષ્ટ રહેવાનું છે. ભગવાને આપણને જેવું આપ્યું છે, જેટલું આપ્યું છે એમાં સંતુષ્ટ માનવું જોઈએ. કેમ કે આપણે રાજા, રંક અને ફકીર બધા એક દિવસ એમને એમ આવ્યા છે અને એમને એમ ચાલ્યા જશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.